બાપુ, વિક્રમ વેતાળ પૌરાણિક કથા સંગ્રહના ભાગ સત્તરની વાર્તામાં આજે આપણે વાત કરવી છે બ્રાહ્મણ કુમારની વાર્તા વિશે. રાજા ફરી પાછો શમશાનમાં આવ્યો અને વૃક્ષ પર લટકતા મરદાને નીચે ઉતારી પોતાના ખંભે નાખી ચાલવા માંડ્યો. ત્યાં જ થોડે દૂર ગયા પછી મરદામાં રહેલા વેતાળે કહ્યું, હે રાજન, હું તારી મહેનત અને કામ પ્રત્યેની નિષ્ઠા જોઈ ઘણો ખુશ થયો છું. મારે તારો થાક અને કંટાળો દૂર કરવા તને એક નવી વાર્તા સંભળાવી છે, પરંતુ હા, આપણી વચ્ચે થયેલી શરતને યાદ રાખજે. પ્રાચીન કાળમાં ઉજ્જૈન નામની એક નગરી હતી. એ નગરીમાં ચંદ્રપ્રભા નામનો એક રાજા રાજ કરતો હતો. એનો એક મંત્રી હતો અને મંત્રીનું નામ દેવસ્વામી હતું. એ ઘણો જ ધનવાન અને બહાદુર હતો. એણે અનેક યજ્ઞો કર્યા હતા. એને ત્યાં એક પુત્ર થયો જેનું નામ ચંદ્રસ્વામી રાખવામાં આવ્યું. મોટો થયો ત્યારે બધી જ વિદ્યાઓમાં પ્રવીણ બની ગયો, પરંતુ એનામાં એક કુટેવ ઘર કરી ગઈ. એ જુગાર રમવા લાગ્યો. એક દિવસ જુગાર રમતા રમતા એ પોતાની પાસે રહેલું તમામ ધન અને કપડાં પણ હારી ગયો. ધન ચૂકવી ન શકવાને કારણ બીજા મિત્રો આગળ ધનની માગણી કરી, છતાં પોતાનું દેવું ચૂકવી ન શક્યો. એટલે લેણદારોએ એને ખૂબ માર્યો. છેવટે એ સાવ લોહી લુહાણ થઈ ગયો અને મરદા જેવી હાલતમાં કેટલાય દિવસો સુધી પડ્યો રહ્યો. જે જગ્યાએ જુગાર રમતો હતો એ જગ્યાના માલિકે ચંદ્રસ્વામીની આવી હાલત જોઈ એટલે પોતાના માણસોને કહ્યું, ત્રણ દિવસથી આ યુવાને પોતાની આંખો પણ ખોલી નથી, એ અડધો મરેલા જેવો છે, માટે એને તમે બરાબર મારી નાખો, પછી એને એક ઊંડા કૂવામાં નાખી દો, હું તમને મોટું ઇનામ આપીશ. તરત જ કેટલાક માણસો ચંદ્રસ્વામીને પોતાને ત્યાંથી ઉપાડી અને કૂવો શોધવા માટે જંગલમાં પહોંચી ગયા. એ લોકોને થયું કે આમે આ યુવાન મરેલા જેવો જ છે, આપણે એને મારી નાખવાનું પાપ શું કામ કરીએ? એને મારી નાખવા માટે કૂવો શોધવા પણ ક્યાં જઈશું? માટે એને અહીં જ નાખી દઈએ તો થોડી જ વાર પછી અહીંથી નીકળતા જાનવરો એને ખાઈ જશે. આપણે આપણા માલિકને કહી દેશું કે આપણે એને મારી નાખી અને કૂવામાં નાખી દીધો છે. આમ નક્કી કર્યા પછી બધા એને મૂકી અને જતા રહ્યા. થોડી જ વાર પછી જ્યારે બેભાન પડેલા ચંદ્રસ્વામી ભાનમાં આવ્યો ત્યારે પોતાની જાતને જંગલમાં પડેલો જોઈ માંડ માંડ ઊભો થઈ લથડિયા ખાતો ખાતો ત્યાંથી આવેલા એક મંદિરે પહોંચી ગયો.
મંદિરમાં થોડીવાર બેઠા પછી જ્યારે એ સ્વસ્થ થયો ત્યારે વિચારવા લાગ્યો, કેવા દુઃખની વાત છે, હું જુગારી બની ગયો, મારા જ સાથીદારોએ દગો અને કપટ કરી મને લૂંટી લીધો. મારા શરીર પર કપડાં પણ નથી, મારું શરીર ધૂળ વડે ખરડાઈ ગયું છે, અનેક જગ્યાએથી લોહી નીકળી રહ્યું છે. આવી હાલતમાં હું જાઉં તો ક્યાં જાઉં? મારા બધા સગા સંબંધી મારી આ આલી હાલત જોઈ અને શું વિચારશે? મારી શું આબરૂ રહેશે? એટલે હવે હું અહીં જ રહેવા માંડું. પરંતુ પહેલા ભૂખ શાંત કરવા માટે થોડા ભોજનની શોધ કરવા બહાર નીકળવું પડશે. ત્યાંથી ચંદ્રસ્વામી આમ વિચારી રહ્યો હતો ત્યારે સૂર્યાસ્તનો સમય થઈ ગયો હતો અને બધે અંધારું થઈ ગયું. એ જ સમયે એક તપસ્વી ત્યાં આવ્યો. એના શરીરે ભભૂતિ લગાડેલી હતી, માથે મોટી જટા હતી. એ તપસ્વી સાધુએ ચંદ્રસ્વામીને જોયો ત્યારે એનો પરિચય પૂછ્યો. ચંદ્રસ્વામીએ દુઃખ ભર્યા અવાજે પોતાની કથા કહી સંભળાવી અને તપસ્વીને દયા આવી. એણે કહ્યું, બેટા, તારે ગભરાવાની જરૂર નથી. હવે તું મારો મહેમાન છે, માટે જલ્દી સ્નાન કરી તૈયાર થઈ જા. હું ભિક્ષા માગીને કંઈક ખાવાનું લાવ્યો છું, એ જમી લે. ચંદ્ર સ્વામી આ સાંભળીને કહ્યું, સ્વામીજી, હું એક બ્રાહ્મણ છું. તમે માગીને લાવેલી ભિક્ષામાંથી હું કેવી રીતે ભાગ પડાવું? આ સાંભળી સ્વામી તરત જ પોતાની ઝૂંપડીમાં ઘૂસી ગયો અને પોતાના ઈષ્ટ દેવીનું સ્મરણ કરી પોતાના મંત્ર વડે વિદ્યા પ્રગટ કરી. વિદ્યાને કહ્યું, મારા આ અતિથિનો સત્કાર કરો. વિદ્યાએ કહ્યું, એવું જ થશે. અને તરત જ એણે એક મોટો સુંદર બગીચો ઉત્પન્ન કર્યો, જેમાં અનેક સ્વરૂપવાન સ્ત્રીઓ હતી. બધી સુંદરીઓ ચંદ્રસ્વામીને વીંટળાઈ વળી અને કહ્યું કે યુવાન, ચાલો અમારી સાથે આવો, સ્નાન કરીને ભોજન કરો અને આરામ કરો. આટલું કહી બધી સુંદરીઓ એને પવિત્ર અને સુગંધિત જળમાં સ્નાન કરાવ્યું, સુંદર વસ્ત્રો પહેરાવ્યા અને એક સુંદર મોટા ભવ્ય મકાનમાં લઈ ગઈ. એ મકાનમાં એક ભવ્ય ઓરડામાં એક અપસરા જેવી સુંદર કન્યા બેઠી હતી. એણે ચંદ્રસ્વામીને પોતાની પાસે બેસાડ્યો. ઉત્તમ ભોજન કરાવ્યા પછી ફળ ખવડાવ્યા અને નરમ મુલાયમ પલંગ ઉપર પાથરેલી પથારીમાં એને પોતાની સાથે સુવડાવી સ્વર્ગનું સુખ આપ્યું અને થાકીને ચંદ્રસ્વામી સૂઈ ગયો. બીજા દિવસે સવારે ચંદ્રસ્વામી જાગ્યો ત્યારે મહેલ, બગીચો, ઓરડો કે સુંદરી કંઈ જ નહોતું, દાસીઓ પણ નહોતી. બરાબર એ જ સમયે તપસ્વી સાધુ ત્યાં આવ્યા અને હસતા હસતા પૂછ્યું, કેમ યુવાન, રાત કેવી રીતે પસાર થઈ? નિરાશ થઈ દુખી અવાજે ચંદ્રસ્વામીએ કહ્યું, ભગવાન, આપની કૃપાથી રાત તો ઘણી સારી પસાર થઈ, પરંતુ એ અપસરા સમાન યુવતી વગર હવે મને બેચેની રહેવા લાગી છે. એના વગર મારા પ્રાણ નીકળી જાય મને એવું લાગે છે. એટલે તપસ્વીએ કહ્યું, નિરાશ થવાની કે દુઃખી થવાની જરૂર નથી. તું અહીં રહીશ તો તને દરરોજ આવું જ સુખ માણવા મળશે. આમ ચંદ્રસ્વામી ત્યાં રહી અને દરરોજ સુખ ભોગવવા લાગ્યો. ધીમે ધીમે ચંદ્રસ્વામીએ વિદ્યાનો પ્રભાવ જોઈ એને મેળવવાની લાલચમાં પડી ગયો. એક દિવસ સ્વામી તપસ્વીને એણે કહ્યું, ભગવાન, આપે મારા માટે ઘણી કૃપા કરી છે. હવે મને એ વિદ્યા પણ શીખવાડો જેના પ્રભાવના કારણે હું આ સુખ ભોગવી શકું છું. સાધુ મહાત્માએ કહ્યું, યુવાન, આ વિદ્યા શીખવાનું કામ સહેલું નથી, ખૂબ જ અઘરું છે. આ વિદ્યા મેળવવા માટે પાણીમાં સાધના કરવી પડે છે, જ્યાં સાધકને મોટા રસ્તે ચડાવી ધ્યાન ભંગ કરવા અનેક માયાજાળ અને ભ્રમ ઉત્પન્ન થાય છે, જેના કારણે એ સિદ્ધિ મેળવી શકતો નથી. ત્યાં એને એવો ભ્રમ થાય છે કે એનો નવો જન્મ થયો છે, એ નાનું બાળક છે, પછી યુવાન થાય છે, પછી વિવાહિત થયેલો માને છે, પછી પોતાને ત્યાં પુત્ર પેદા થયો હોય એવો એને ભ્રમ થાય છે. આમ આ બધા કારણોને લીધે એ મોટી મહામાયામાં અટવાઈ જાય છે અને આ મારો શત્રુ છે, આ મારો મિત્ર છે એવા ભ્રમમાં પડી જાય છે. એટલે એ પોતાના અસલી હેતુને ભૂલી જાય છે. એ શિષ્યને કોઈ ગુરુ આ વિદ્યા શીખવાડે છે ત્યારે જો શિષ્ય માયાજાળમાં કે ભ્રમમાં ફસાઈ જાય છે ને, ત્યારે એ સિદ્ધિ મેળવી શકતો નથી અને એ જ કારણે એના ગુરુની સિદ્ધિ પણ નષ્ટ થઈ જાય છે. પરંતુ મારી સિદ્ધિ વડે તું આટલું બધું સુખ ભોગવી રહ્યો છે તો પછી તારે વિદ્યા શીખવાની જરૂર શું છે? પરંતુ તું જો વિદ્યા મેળવવામાં નિષ્ફળ જઈશ તો મારી સિદ્ધિ પણ નિષ્ફળ જઈશ થશે અને તું પણ અત્યારે મારા સુખોને પણ ગુમાવી દઈશ. આ સાંભળી ચંદ્રસેને જીદ કરતા કહ્યું, મહાત્મા, આપ એની ચિંતા ન કરો, હું મારી વિદ્યા મેળવીને જ રહીશ. છેવટે એની જીદ જોઈ મહાત્મા એને વિદ્યા શીખાડવા રાજી થઈ ગયા. બીજે દિવસે ગુરુજી એને નદી કિનારે લઈ ગયા અને ચંદ્રસ્વામીને કહ્યું, વત્સ, આ વિદ્યાનો જપ કરતા રહી તું મારી માયાનું દ્રશ્ય જુએ ત્યારે સાવધાન રહેજે અને મંત્ર ભણી અગ્નિમાં પ્રવેશ કરજે, ત્યાં સુધી હું નદી કિનારે રોકાઈશ અને પછી એ વિદ્યા શીખવાડીશ. પોતાના ગુરુ પાસેથી મંત્ર મેળવી ચંદ્રસ્વામી નદીમાં ઉતરી ગયો અને મંત્ર જાપ કરવા લાગ્યો. એકાએક એ જન્મ ભૂલી ગયો અને માયાજાળના ભ્રમમાં ફસાઈ ગયો. એણે પોતાને કોઈ અજાણી નગરીમાં જોયો, પોતે કોઈ અજાણ્યા બ્રાહ્મણના ઘરમાં જન્મ લીધો હોય એવું એને લાગ્યું. ધીમે ધીમે એ મોટો થવા લાગ્યો, પછી યુવાન થયો, અનેક વિદ્યાઓ શીખ્યો, પરણ્યો અને એના પોતાના ઘરે પણ પુત્રનો જન્મ થયો.
એ એક મોટી માયાજાળમાં સપડાઈ ગયો અને પોતાના કુટુંબના પ્રેમમાં તલ્લીન થઈ ગયો, બધું જ ભૂલી ગયો. બરાબર એ જ વખતે ગુરુએ જે નદી કિનારે બેઠા હતા એમણે પોતાના તપના બળે ચેતના ઉત્પન્ન કરનારી પોતાની વિદ્યાનો પ્રયોગ કર્યો. તરત જ એ વિદ્યાના પ્રતાપે યુવાન ચંદ્રસ્વામી માયાજાળના ભ્રમમાંથી મુક્ત થયો અને પોતાના ગુરુને યાદ કર્યા અને સિદ્ધિ મેળવવા મંત્ર ભણતા રહી અગ્નિમાં પ્રવેશ કર્યો. એ જ વખતે એના વૃદ્ધ અને ગુરુ તેમજ કુટુંબીજનોએ એવું કરતા એને રોકવા લાગ્યા, છતાં એ સિદ્ધિ મેળવવા માટે અડગ રહ્યો. ત્યારે એણે જોયું કે ઘરના તમામ લોકો નદી કિનારે મરવા માટે તૈયાર થઈ આવ્યા છે. પોતાના બાળકને પણ રડતા જોયો. એ વિચારવા લાગ્યો કે જો હું અગ્નિમાં પ્રવેશ કરીશ તો આ બધા લોકો પોતાનો જીવ આપી દેશે. હું એ વાત પણ જાણતો નથી કે મને મહાત્મા ગુરુએ કહેલી વાત સાચી છે કે નહીં. હવે હું શું કરું? અગ્નિમાં પ્રવેશ કરું કે ના કરું? અત્યાર સુધી દરેક વાત ગુરુજીના કહ્યા પ્રમાણે સાચી પડી છે, ત્યારે બીજી વાતો ખોટી કેવી રીતે હોઈ શકે? માટે હું જરૂર અગ્નિમાં પ્રવેશ કરીશ. આમ વિચારી અગ્નિમાં પ્રવેશી ગયો, છતાં અગ્નિનો સ્પર્શ સાવ ઠંડો હતો. ત્યારે એને નવાઈ લાગી અને ત્યાં સુધી એ માયાજાળનો પ્રભાવ સમાપ્ત થઈ ગયો. તરત જ એ નદીની બહાર આવ્યો. પોતાની વાટ જોઈ રહેલા મહાત્મા ગુરુની બધી વાત કહી સંભળાવી. ગુરુજીએ કહ્યું, વત્સ, મને તારા પર શંકા થઈ રહી છે, ક્યાંક તારાથી ભૂલ થઈ ગઈ હશે, નહીતર અગ્નિનો સ્પર્શ તને ઠંડો કેમ લાગ્યો? ચંદ્ર સ્વામીએ કહ્યું, ગુરુજી, મારાથી કાંઈ ભૂલ થઈ છે? બરાબર એ જ વખતે મહાત્માએ પોતાના મંત્ર વડે વિદ્યા ઉત્પન્ન કરવાનો પ્રયત્ન કર્યો, પરંતુ એનો કંઈ જ પ્રભાવ ન પડ્યો. ગુરુજીની શક્તિ અને મંત્ર પ્રભાવ નષ્ટ થઈ ગયા હતા અને એમને પેલા ચંદ્ર સ્વામીએ પણ કોઈ વિદ્યા મેળવી નહોતી. ત્યારે બંને ઘણા દુઃખી થયા અને પોત પોતાને રસ્તે જતા રહ્યા. આ વાર્તા પૂરી કરી વેતાળે કહ્યું, રાજન, મારી શરત યાદ રાખ અને મારા એક સવાલનો જવાબ આપ કે ચેલાએ બધી જ ક્રિયાઓ બરાબર કરવા છતાં બંનેની વિદ્યા નષ્ટ કેમ થઈ ગઈ? મારા સવાલનો જવાબ નહીં આપે તો તારા મસ્તકના ટુકડે ટુકડા થઈ જશે. રાજાએ શ્રાપના ભયને કારણે કહ્યું, એ ચેલાએ બધી વિદ્યા બરાબર કરી હતી, પરંતુ પોતાના ગુરુની વિદ્યા અને મંત્ર ઉપર અવિશ્વાસ અને શંકા કરી હતી, એટલે વિદ્યા મેળવી શક્યો નહીં. જ્યારે આવા શંકાળુ સ્વભાવના ચેલાને એટલે કે અયોગ્ય પાત્રને વિદ્યા શીખવવા જતા ગુરુની વિદ્યા પણ નષ્ટ થઈ ગઈ. જવાબ સાંભળતા જ મૌન ભંગ થતા મળદું હવામાં ઉડવા લાગ્યું અને સ્મશાનમાં જઈ વૃક્ષ પર ફરીથી ટીંગાઈ ગયું. બાપુ, આ હતો પૌરાણિક કથા સંગ્રહ વિક્રમ વેતાળના ભાગ સત્તરની કથા, બ્રહ્મકુમારની કથા. આ કથા, આ વાર્તા, આ પ્રસંગ પૂરેપૂરો સાંભળ્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.